નમસ્કાર વહાલા દર્શક મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના મોટા સમાચાર. બજેટ બે હજાર છવ્વીસના ત્રણ મુખ્ય મુદ્દાઓ પર આપણે ધ્યાન આપીશું. ત્યારબાદ બજેટમાં ખુલાસાઓ, નવો ટેક્સ દર લાગુ, એક તારીખથી ગેસ સિલિન્ડર મોંઘો થશે, અડતાલીસ કલાક તમામ ગુજરાતવાસીઓ માટે માવઠાની આગાહી, બજેટના દિવસે સોના ચાંદીના ભાવમાં જબરદસ્ત કડાકો, આર્થિક ભારતના વિઝન સાથે બજેટ, માણસોના કામ હવે રોબોટ કરશે, ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી લગ્નગાળામાં વધી મોંઘવારી. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, તમને એક નમ્ર વિનંતી, કિશાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દેજો. આજના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો બજેટ બે હજાર છવ્વીસ ગઈકાલે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યું. તેમાં ત્રણ મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવ્યું છે અને તેઓએ જણાવ્યું કે અમે ત્રણ ફરજો અત્યારે નક્કી કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે પીએમ નરેન્દ્ર મોદીનું ધ્યાન પછાત અને વંચિત લોકોને આગળ લાવવા પર છે અને કર્તવ્ય ભવનમાં આ બજેટ રજૂ કરતી વખતે તેઓએ ત્રણ કર્તવ્યો પણ નક્કી કર્યા છે, જેમાં આર્થિક વૃદ્ધિને વેગ આપવો અને ભારતનો ભવિષ્યને ઉજ્જવળ બનાવવું, લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવી અને તેમને દેશના વિકાસ સાથે ભાગીદાર બનાવવા. ત્યારબાદ સૌનો સાથ સૌના વિકાસના ફોર્મ્યુલા સાથે સૌનો તક ઉપલબ્ધ કરાવી તે પણ નવું જોડવામાં આવ્યું છે. ત્યારબાદ તેઓએ જણાવ્યું કે અમારી સરકાર ઉત્પાદન વધારવા અને વૃદ્ધિને વેગ આપવા માટેના પ્રયાસો ચાલુ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર પચીસમાં જીએસટી સુધારા વધારા કરીને આ કામ ચાલુ પણ કરી દીધું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, દરેક વ્યક્તિઓ માટે ખૂબ જ ખાસ અગત્યપૂર્ણ સમાચાર. સરકાર દ્વારા બજેટમાં ઘણા બધા ખુલાસાઓ કરવામાં આવ્યા, જેમાં નવો ટેક્સ દર પણ સરકારે લાગુ કર્યો છે, જેની સીધી અસર આવનારા દિવસોમાં તમારા ખિસ્સા ઉપર થવાની છે. તો નિર્મલા સીતારમણ દ્વારા જે બજેટમાં અત્યારે ટેક્સ દર લાગુ કરવામાં આવ્યો તેમાં શું સસ્તું થયું અને શું મોંઘું તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. જેમાં સૌપ્રથમ ગંભીર રોગોની દવાઓ સરકારે સસ્તી કરી, ચામડાના ઉત્પાદનની વસ્તુઓ તથા જૂતા બેગ સસ્તા થશે. બે હજાર સુડતાલીસ સુધીમાં ડેટા સેન્ટર પર કોઈ જ પ્રકારનો ટેક્સ લાગશે નહીં. સોલાર પ્લેટ અને સોલારને લગતી સામગ્રીઓ સસ્તી થશે.
કેન્સર, ડાયાબિટીસની દવાઓ પણ સસ્તી થશે. તો આવનારા દિવસોમાં શું મોંઘું થશે તે પણ જાણી લઈએ. તેમાં દારૂ તથા તમાકાયુક્ત પદાર્થો અને ખનીજ અને સરકાર દ્વારા તમામ અલગ અલગ પ્રકારની વસ્તુઓને અત્યારે મોંઘી કરવામાં આવી છે. ઇન્કમ ટેક્સ સ્લેબમાં સરકારે કોઈ જ પ્રકારનો ફેરફાર કર્યો નથી. સીતારમણે કહ્યું કે આ વખતે ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાની સરકારની ઈચ્છા નથી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, એક તારીખથી ગેસ સિલિન્ડર પણ મોંઘો થઈ ગયો છે. નવી દિલ્હીમાં એક ફેબ્રુઆરીએ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ અમલમાં આવતા જ એક ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરી દીધો છે. જોકે ઘરેલું ઉપયોગ માટે ચૌદ કિલોગ્રામ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ અત્યારે યથાવત રહેવાના છે. આનો સીધો અર્થ એ થયો કે રસોઈના ગેસના ભાવમાં વધારો ઘરના રસોડાના બજેટ પર સીધી અસર કરશે નહીં. એટલે સરકારે અત્યારે માત્ર ને માત્ર કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે, જેથી હવે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરનો ભાવ તમારે અઢારસો રૂપિયા સુધી ચૂકવવો પડશે. ત્યારબાદના એક અગત્યપૂર્ણ સમાચાર સામે આવ્યા, જેમાં અડતાલીસ કલાક ભારે માવઠાની આગાહી જોવા મળી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી મુજબ વાત કરીએ તો બે ફેબ્રુઆરીમાં દરમિયાન ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો જોવા મળશે. પૂર્વ ગુજરાતના વિવિધ ભાગો સહિત ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં કમોસમી વરસાદ કે માવઠું પડવાની પણ શક્યતા. આ ઉપરાંત વડોદરા, ભરૂચ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની સંભાવના છે. ત્યારબાદ અત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે કે પાંચ ફેબ્રુઆરી બાદ ફરી એકવાર ઠંડીનું જોર પકડશે અને ગુજરાતમાં નવો ઠંડીનો રાઉન્ડ એક શરૂ થશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, બજેટના દિવસે સોના ચાંદીના ભાવમાં જબરદસ્ત કડાકો. રવિવારે બજાર ખુલતાની સાથે ચાંદીમાં વધુ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયાનો મોટો એવો ઘટાડો જોવા મળ્યો. હાલ ચાંદીની કિંમત બે લાખ ને પાંસઠ હજાર છસો ને બાવન રૂપિયા પ્રતિ કિલોને આસપાસ ટ્રેડ થઈ રહી છે. એટલે કે માત્ર બે ત્રણ દિવસમાં ચાંદીમાં દોઢ લાખ રૂપિયાથી પણ વધુનો જબરદસ્ત ઘટાડો આવ્યો છે.
સોનું પણ મિત્રો આ દરમિયાન નવ હજારથી વધુ સસ્તું થયું છે અને સોનાની સ્થિતિ પણ કંઈક આવી જ છે. દસ ગ્રામ સોનાનો ભાવ અગાઉ એક લાખ ત્રાણું હજારની સપાટીએ પહોંચી ગયો હતો અને તેમાં આજે સાડા આઠ ટકાથી પણ વધુનો મોટો ઘટાડો આવ્યો અને બજાર ખુલતાની સાથે સોનું તેર હજાર પાંચસો રૂપિયા ગગડીને એક લાખ આડત્રીસ હજાર છસો ને ચોત્રીસ રૂપિયાના સ્તરે આવી ગયું છે. જ્યારે બાવીસ કેરેટ ગ્રામ સોનાનો ભાવ અત્યારે એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા છે. ગત સપ્તાહમાં આવેલ ભારે વોલેટિલિટીને કારણે રોકાણકારોના સેન્ટિમેન્ટ પણ ખરાબ કરી નાખ્યા હતા સોના ચાંદીના ભાવોએ. ત્યારબાદના એક અગત્યપૂર્ણ સમાચાર, આર્થિક ભારતના વિઝન સાથેનું બજેટ. નાણામંત્રી નિર્મલા સીતારામન રજૂ કર્યું સતત નવમું ત્રીજું બજેટ. બજેટના આઠ ભાગોમાં કરવેરા સાથે આર્થિક વિઝન પર પણ સરકારે ભાર મૂક્યો છે અને પરંપરાઓ છોડી ભારત અપનાવો નવો આર્થિક અભિગમ અને મધ્યમ વર્ગ અને ખેડૂતો માટે પણ સરકારે આ બજેટમાં મોટી જાહેરાતો કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે બજેટના આઠ ભાગમાં માત્ર કરવેરા જ નહીં પરંતુ એકવીસમી સદીના ભારતનું આર્થિક વિઝન પણ સરકાર દ્વારા રજૂ કરવામાં આવશે. અત્યાર સુધીમાં બજેટના મુખ્ય મુદ્દાઓમાં ભાગ એમાં સમાવેશ કરવામાં આવતા હતા, પરંતુ હવે ભાગ બીમાં પણ દેશની આંતરિક શક્તિ અને વૈશ્વિક મહત્વાકાંક્ષાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. આ દસ્તાવેજોમાં ભારત માટે ટૂંકા અને લાંબા ગાળાના લક્ષ્યો નિર્ધારિત કરવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, હવે મિત્રો માણસોના કામ રોબોટ કરશે. એઆઈ અને રોબોટિક્સ વિશે આપણે ઘણી બધી વાતો કરી રહ્યા છીએ. એઆઈ માટે મોટા પાયે ક્રાંતિ લાવવામાં આવી રહી છે. આનો નમૂનો સોશિયલ મીડિયા પર પણ અત્યારે દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયામાં પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક રોબોટ ખેતરમાં મજદૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળી રહ્યો છે. આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી અત્યારે શેર કરવામાં આવ્યો અને તેને અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં આવ્યો છે. એઆઈ કેટલાક યુઝર્સોએ તેને ભવિષ્ય માટે ખતરો પણ ગણાવ્યો છે, પરંતુ આવનારા સમયમાં અત્યારે એઆઈ આધારિત ટેકનોલોજીનો ઉપયોગ વધવાનો છે અને માણસોને લગતા મહેનતવાળા તમામ કામ આવનારા દિવસોમાં રોબોટથી થવાના છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી જ્યારે ગુજરાત સરકાર પર આકરા પ્રહાર કરતા પંજાબના મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાત છેલ્લા ત્રીસ વર્ષથી આવી કોઈ યોજનાનો લાભ ન આપ્યા.